જય માતા તમામ ખેડૂત મિત્રો. મિત્રો, મારું નામ છે ગઢવી ઈશ્વર ને ખેડૂત પુત્ર યુટ્યુબ ચેનલમાં તમામ ખેડૂત મિત્રોનું સ્વાગત છે. અત્યારે જે તમે બળદની જોડી જોઈ રહ્યા છો તે હરજીવનભાઈની છે ને આ વીડિયો શોખથી રાખવા માટે તેઓએ મોકલેલ છે. તેઓ પણ આવા બળદના ખૂબ જ શોખીન છે. તેઓ જુનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાથી છે ને વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ઓકે મિત્રો, જય માતાજી.
એ કનૈયા મુરલી વાળા, મુરલી વાળા, મુરલી વાળા, એ કનૈયા મુરલી વાળા રે, કાનુડા વહડી વાળા.
કાનુડા મુરલી વાળા રે.
એ તમે જશોમાના જાયા રે, કનૈયા મુરલી વાળા રે. હે તમે જશોમાના જાયા રે, કાનુડા વહડી વાળા રે. એ લાગો તમે.